Hello, good morning, જય શ્રી કૃષ્ણ, Radhe Radhe. Welcome back to my channel. એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. મારી આ ચેનલમાં તમારું ભાઈ સ્વાગત છે. તો ભાઈ ઘેર એકલા છીએ, કારણ કે થોડા બધા બહાર જશે. બધું કામ થઈ ગયું છે અને હવે રસોઈનું કોઈક કરવાનું વિચારું છું કે જમવાનું હું બનાવું, કારણ કે ઘેર ભાઈ હું છું અને મારા નણંદ છું, મતલબ અમે બે જણ જ છીએ. અને બધા ઘરનાની વાત કરું તો અડધો ભાઈ મહેસાણા જશે અને અડધો છે ને દવાખાના જશે, મતલબ અલ્પેશને મમ્મી બે જણા હોસ્પિટલ જશે. મમ્મીને ભાઈ ઓખોનો મોતિયો ઉતરાવાનો હતો એટલા માટે. ખાસા ટાઈમ પહેલાં મમ્મીએ એક ઓખનો મોતિયો ભાઈ ઉતરાઈ દીધો હતો, બીજી ઓખનો બાકી હતો. તો પછી એવું વિચાર્યું કે ઠંડી હજી ભાઈ સ પછી ઉનાળામાં શું ઓપરેશન ના કરાવાય, તકલીફ પડે એટલા માટે. અને હજી થોડી ઠંડી સ, તો પછી અમે બધાએ કીધું કે ઠંડીમાં જ કરેલો ને તો તમને તકલીફ ઓછી પડે. તો આજે બધા હોસ્પિટલ જશે, આપણે ઘેર એકલા છીએ અને રસોડિયા મસ્ત ચોખ્ખું છે. અને શું ઘરમાં થોડું કરિયાણું ભાઈ થઈ રહ્યું છે, તો હું થોડા ડબ્બા ચેક કરું કે કેટલું સ કેટલું નહીં, હું હું થઈ રહ્યું છે એ પ્રમાણે જોઈ જોઈ અને પછી હું કરિયાણાનું લિસ્ટ બનાવું. તો અલ્પેશના ભાઈબંધ છે તો એમને હું લખીને મોકલે, મતલબ અલ્પેશને મોકલે તો અલ્પેશ એ ભાઈને મોકલી દેશે અને પછી એરા કરિયાણું લેતા આવશે. પહેલાં તો પેન જોઈ લઈએ, બોલ પેન જોશે કે આખવાનું ભાઈ એટલું ભરેલું હોય ને કે તમે વાત ના પૂછો, આમાં કશું મળે એમાંય નહીં. પેન થતો ખરી પણ ઉઠશક નહીં. તો અહીંયા મેં ભાઈ કાગળ લઈ લીધું છે લખવા માટે, કરિયાણું લખીએ કે કેટલું કેટલું લાવવાનું છે, માપનું લાવશું ભાઈ. હવે સમકાવું થોડું એક પડ્યું છે, જે અમુક વસ્તુઓ જે મતલબ આમ એકદમ થઈ જ રહેશે ને એ જ વસ્તુ હું લખવાની હું, તો એકના પે મસ્ત લખી લઈએ. ચલો જુઓ, તમને હું આજે મારા અક્ષરે બતાવું, આવા અક્ષર થાય છે ભાઈ મારો, એટલા બધા કોઈ મોતી જેવા અક્ષર નહીં થતા પણ સારા થાય છે આમ. હવે વંચોય મારું લખેલું તમે વાંચી શકો ખરા, સમજ્યા? ખાંડ ત્રણ કિલો, ચા ત્રણ કિલો, ધાણા જીરું પાવડર પાંચસો,
આખું જીરું અઢીસો. ઓકે, હવે બાસમતી ચોખા, હમ બાસમતી ચોખા છે ખબર, ચાર કિલો.
તો આવી રીતે મેં કોક મારું લિસ્ટ તૈયાર કરી દીધું છે. આટલું જ છે, કોઈ વધારે નહીં ભાઈ. અને આ છે મારા અક્ષર.
ઓકે, જો આ આજે સબ્જીમાં અમે બનાવ્યું છે ડુંગળી અને સેવ, અને અહીંયા છે રોટલી. હું બેઠી છું ભાઈ જમવા, એકલા એકલા ખાસું આજ તો અમે. ખાવાનું ભાઈ બહુ મસ્ત બનાવ્યું છે મેં આજ તો, એકદમ ડુંગળી અને સેવમાં જે સ્વાદ આવે છે ને, આહા. અને મારી ટેવ છે ભાઈ, ખાતા ખાતા મારા ફોન જોવો પડે છે, ગમે તે થાય. તો હું હાલ હું જોઉં છું ખબર છે? દેખાય?
अरे टॉम, वहां जेरी खा पी कर ले रहा है डकार।
ટોમ એન્ડ જેરી જોઉં છું ભાઈ. હા, ટોમ એન્ડ જેરી કાર્ટૂન જોવાનું. હજી તો હું જેની છું ભાઈ, હું કાર્ટૂન જ જોઉં છું. તો ચલો હવે, આમ તો સીઆઈડી જોતી હોઉં છું, પણ આજે મારે સીઆઈડી નહીં જોવું, આજે મારે ટોમ એન્ડ જેરી જોવું છે એટલા માટે. ચલો ખાઈ લઈએ અને પછી જોઈએ હોજના હું પ્રોગ્રામ બનશે. ભાઈ હોજ પડવા આવી છે, ચાર સાડા ચાર વાગતા હશે. અને મેં છે ને બપોરે થોડી ચા ઓછી કરી નાખી છે ભાઈ. સોરી, ઈચ્છા થાય તો પીવું, નકર પછી નહીં પીતી. તો હા, હાલ ભાઈ મને છે ને મેગી ખાવાનું મન થતું હતું. હા, તો એકણ મેં મેગી વઘારી દીધી છે અને હવે એમાં હું થોડા એક મસાલા નાખી દઉં. નાખશું લાલ મરચું. આમ તો ભાઈ વઘારમાં નખાય, પણ હું હે ડાયરેક્ટ નાખું, થોડી સ્પાઈસી ખાવું એટલે. મિક્સ કરી લેવાનું. હા, આના અંદર, આ મેગીના અંદર જે મસાલો છે એ આપણે આમાં નાખી દેવું ભાઈ. ઉકળવા દેવાનું, ફૂલ ફૂલ મસ્ત ઉકળશે ને પછી તમે ભાઈ મેગી નાખો ને એટલે એનો સ્વાદ બહુ સારો આવે ભાઈ. જો આવી કોક મારી મેગી, <coughs> ભાઈ ઉધરસ થઈ છે મને એટલે, તો આવી કોક મારી મેગી મસ્ત તૈયાર છે અને ગરમા ગરમ ખાઈ લેવામાં આવશે, ઠંડી થવા દેવામાં નહીં આવે.